વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. બેંક ઓફ બરોડાના કર્મચારીઓ દ્વારા દાહોદમાં પર્યાવરણ જનજાગૃતિ અર્થે રેલીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્લાસ્ટિકનો વપરાશ પર્યાવરણ માટે હાનિકારક હોય, સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ બંધ કરવા બેનર તેમજ સૂત્ર દ્વારા આહવાન. વર્ષ બે હજાર પચીસમાં પર્યાવરણ દિવસની ઉજવણી અર્થે જગતભરમાં પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવો થીમ હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દાહોદ જિલ્લામાં પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર જનજાગૃતિ લક્ષી કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવી રહ્યું છે. જે નિમિત્તે દાહોદ બેંક ઓફ બરોડાના કર્મચારીશ્રીઓ દ્વારા દાહોદ નગરમાં રેલી યોજી પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરી પર્યાવરણ બચાવવા માટેની હાકલ કરવામાં આવી. પ્લાસ્ટિક ઉપયોગ થતો અટકે, પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિ વધે અને પ્લાસ્ટિકનો ઉપયોગ સદંતર બંધ કરવામાં આવે તે માટે રેલી યોજવામાં આવી. જે દરમિયાન પર્યાવરણને લગતા સૂત્રોચ્ચાર કરી તેમજ બેનર્સ દ્વારા પણ લોકોમાં જાગૃતિ આવે તે માટેની પહેલ કરવામાં આવી. પર્યાવરણ પ્રત્યે નાગરિકોમાં જાગૃતિ આવે તે માટે નાગરિકોએ સ્વયં શિસ્ત કેળવવી જરૂરી છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકના કારણે પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. આ સાથે પ્લાસ્ટિકના કારણે પશુઓના અને માનવના આરોગ્ય પર પણ અનેક પ્રકારે ખતરો ટોળાય છે. જેથી કરી નાગરિકો પોતે જાગૃત બની સિંગલ યુઝ પ્લાસ્ટિકનો કાયમી ધોરણે ઉપયોગ બંધ કરે તે જરૂરી છે. રિપોર્ટર રમેશ એમ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.